થાનગઢ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા વિનોદભાઈ પ્રેમજીભાઈ ચાવડા અને સદસ્ય પૂજાબેન પરમાર અને કિરણબેન મકવાણા, આ ત્રણ અમારા નગરપાલિકાના સદસ્યો છે.
નગરપાલિકા
જ્યારે તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા તરીકે વસંતબેન ભીમાભાઈ ડાભી ઓબીસી સમાજના છે અને એક અમારા શૈલેષભાઈ કરીને છે, આદિવાસીની સીટ ઉપર અમે વિજેતા થયા. બહુજન સમાજ પાર્ટી તાલુકા પંચાયત અને નગરપાલિકામાં બંનેમાં વિરોધ પક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યા.
સૌ મિત્રોને જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય. થાનગઢની અંદર જે ભીમ સૈનિકો છે, જે સામાજિક અગ્રણી આગેવાનો છે, આજે તેમની સાથે મુલાકાત કરવાનો સમય મળ્યો છે. તો આપણે અહીં જે રાજેશભાઈ એડવોકેટ સાહેબ છે તેમની ઓફિસે એમણે અમારું સ્વાગત કર્યું છે. તો રાજેશભાઈની સાથે અહીં વિનોદભાઈ પણ આપણી સાથે છે અને જે થાનગઢ બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ પ્રવીણભાઈ પણ અહીં ઉપસ્થિત છે, અશ્વિનભાઈ પણ આપણી સાથે અહીં પધાર્યા છે અને સંજયભાઈ જેમના ધર્મપત્ની બહુજન સમાજ પાર્ટી થાનગઢ નગરપાલિકાના સદસ્ય છે અને અશ્વિનભાઈના ધર્મપત્ની પણ થાનગઢ નગરપાલિકાના સદસ્ય છે. તો મિત્રો, મારે બહુજન સમાજ પાર્ટીની વાત કરવી છે, બહેન કુમારી માયાવતીજીની વાત કરવી છે, માન્યવર કાંશીરામ સાહેબની વાત કરવી છે અને એ સંદેશ આપણને થાનગઢમાંથી મળશે કે અહીં થાનગઢ નગરપાલિકામાં ત્રણ સદસ્યો ચૂંટાઈને આવ્યા છે અને જે થાનગઢ તાલુકા પંચાયત છે એની અંદર પણ બે સદસ્યો ચૂંટાઈ અને બહુજન સમાજ પાર્ટીને આગળ મોકલી છે. તો આ કોઈ નાની વાત નથી કે થાનગઢની અંદર બહુજન સમાજ પાર્ટીને ક્યાંથી ક્યાં પહોંચાડી છે. કાંશીરામ સાહેબે કહ્યું હતું કે નીકળો બહાર મકાનો છે, જંગ લડો બે માનો છે. તો મિત્રો, અહીં આપણી સાથે જે રાજુભાઈ એડવોકેટ છે કે જેઓ સંઘર્ષના સાથી છે, એક તર્કશીલ વ્યક્તિત્વ ધરાવે છે, સામાજિક સંઘર્ષ કરી રહ્યા છે, તો આપણે એમની સાથે વાતચીત કરીશું. તો રાજેશભાઈ, તમે જે અહીં સંઘર્ષ કર્યો છે.
સૌ પ્રથમ તો બધા મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય. બહુજન સમાજ પાર્ટીમાં આથી પંદર વર્ષ પહેલે હું પણ ઉમેદવારી નોંધાવી ચૂક્યો હતો અને તે સમયે મને અસફળતા મળેલી, પણ ત્યારે અમે નક્કી કરેલું કે ભલે અમને અસફળતા મળી પણ આ સંઘર્ષ અને આ હાથીની સવારી જ અમારે કરવી છે. એટલા માટે અમે સૌ પ્રથમ તો થાનની અંદર સામાજિક મુવમેન્ટોનું કામ સૌ પ્રથમ ચાલુ કર્યું. વિદ્યાર્થીઓના સન્માનના પ્રોગ્રામો, સામાજિક પ્રોગ્રામો, દરેક મુવમેન્ટોમાં થાનગઢના દરેક વ્યક્તિઓને ભેગા મળી અને મુવમેન્ટને આગળ ચલાવતા હતા અને માણસોમાં એક વિશ્વાસ પેદા કર્યો કે બહુજન સમાજ પાર્ટી જે ભારતના ત્રીજા ક્રમની પાર્ટી છે, તો આ પાર્ટી આપણી છે. એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી તમામ વ્યક્તિઓને સાથે લઈને સર્વજન હિતાય સર્વજન સુખાય ના નારા સાથે તો અમે પણ એવું વિચાર્યું, થાનગઢ અને થાનગઢના આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ જ સંદેશો અમે ફેલાવી રહ્યા છીએ કે ભાઈ બધા સાથે મળી અને આ જંગ આપણે લડવાની છે.
હમ
અને સાથે સાથે વ્યક્તિઓને એક વિશ્વાસ ઉત્પન્ન કર્યો કે ભાઈ તમે અત્યાર સુધી ભાજપની પાર્ટી સાથે, કોંગ્રેસ સાથે, આપ સાથે, બધા સાથે રહ્યા, પણ તમારા કામ તો કોઈ થતા નથી. તમારા કામ તો કરનારા બહુજન સમાજના માણસો જ જ્યારે આવી આગળ આવી અને આંદોલન કરી અને એ જ તમારા કામ કરે છે. તો હવે તમે જાગો અને બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારોને જીતાડો. અને માણસોને પણ વિશ્વાસ આ બાબત ઉપર આવ્યો અને તેઓ લોકોએ બે હજાર પચીસમાં બહુજન સમાજ પાર્ટી થાનગઢ નગરપાલિકામાં નવ ઉમેદવારો મેદાનમાં હતા, જેમાંથી ત્રણ ઉમેદવારો વિજેતા થયા.
આવ્યો.
જ્યારે તાલુકા પંચાયતની ચૂંટણી હતી ત્યારે બહુજન સમાજ પાર્ટીમાંથી ત્રણ ઉમેદવારો ઉતારવામાં આવ્યા, એમાં પણ બે ઉમેદવારોએ વિજેતા પ્રાપ્ત કર્યા. આમ બહુજન સમાજ પાર્ટી તાલુકા પંચાયત અને નગરપાલિકામાં બંનેમાં વિરોધ પક્ષ તરીકે પસંદ કરવામાં આવ્યા. માણસો જ્યારે ભાજપ સિવાય કોંગ્રેસને નહીં, આપને નહીં, કોઈને પસંદ ન કર્યા, પણ બહુજન સમાજ પાર્ટીને તો પસંદ કરે જ છે. તો આવનારા સમયમાં અમારી મહેનત એ રીતે છે કે અમે આવનારા સમયમાં સત્યાવીસ સીટો જે નગરપાલિકાની છે એ લડાવવા માંગીએ છીએ, તાલુકા પંચાયતની બધી સીટો લડાવવા માંગીએ છીએ અને આવનારા સમયમાં બધાનો સાથ અમને મળશે અને નગરપાલિકા અને તાલુકા પંચાયત પણ કબજે કરવાની અમારા બહુજન સમાજ પાર્ટીના પાયાના જે કાર્યકર્તાઓ છે એ બધા મહેનત કરી રહ્યા છે.
ખૂબ સરસ વાત કરી રાજેશભાઈએ કે એમણે કેવી રીતે અહીં સુધી પહોંચી શક્યા છે, કારણ કે શરૂઆતના દિવસોમાં એમણે કહ્યું કે હું પણ ચૂંટણી લડ્યો હતો અને મારી હાર થઈ હતી, પરંતુ તેઓ બેસી રહ્યા નથી. તેમણે માન્યવર કાંશીરામ સાહેબ માટે, બેન કુમારી માયાવતીજી માટે એમણે સંઘર્ષ કર્યો અને આજે એમણે વિરોધ પક્ષના નેતા તરીકે બહુજન સમાજ પાર્ટીના સદસ્યોને બેસાડ્યા છે. તો અહીં સુધી તેઓ પહોંચી શક્યા છે.
થાનગઢ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા વિનોદભાઈ પ્રેમજીભાઈ ચાવડા અને સદસ્ય પૂજાબેન પરમાર, અને કિરણબેન મકવાણા, આ ત્રણ અમારા નગરપાલિકાના સદસ્યો છે.
નગરપાલિકા.
જ્યારે તાલુકા પંચાયતમાં વિરોધ પક્ષના નેતા તરીકે વસંતબેન ભીમાભાઈ ડાભી ઓબીસી સમાજના છે અને એક અમારા શૈલેષભાઈ કરીને છે, આદિવાસીની સીટ ઉપર અમે વિજેતા થયા. આમ જોઈએ તો ઓવરઓલ વ્યક્તિઓ એવું માની રહ્યા છે કે ભાઈ અનુસૂચિત જાતિના અને બહુજન સમાજ પાર્ટીમાં એક સીટ ઉપર જ જીતતા હોય, પણ જ્યારે થાનની અંદર અમે એવું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે જનરલ સીટ જે પૂજાબેન અશ્વિનભાઈ પરમાર છે નગરપાલિકાની જનરલ સીટ જીતા છે, જ્યારે વિનોદભાઈ ચાવડા એ પણ નગરપાલિકાની જનરલ સીટ જીતા છે અને કિરણબેન પણ અમારી જનરલ સીટ જીતા છે. જ્યારે ઓબીસીની સીટ જે છે તાલુકા પંચાયતની એ અમે વસંતબેન ભીમાભાઈ ડાભી એ લોકો જીતા છે અને આદિવાસી જે સીટ છે એ ગુજરાતની અંદર સૌ પ્રથમ બિનહરીફ તરીકે થાનગઢમાંથી અમે આદિવાસીની સીટ અમે જે જીતા હતા. આમ ઓવરઓલ દરેક સમાજમાંથી અમે ઉમેદવારો પસંદ કરી અને દરેક સીટો ઉપર અમે જીત મેળવી રહ્યા છીએ.
એટલે સર્વજન હિતાય સર્વજન સુખાય, તમારો કહેવાનો મતલબ એવો છે કે એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી દબાયેલા કચડાયેલા સમાજને સાથે રાખી અને એવો ચાલ્યા છે, એટલે થાનગઢની અંદર આટલી સફળતા મળી છે. કાંશીરામ સાહેબે કહ્યું હતું કે તખ્ત પલટ દો તાજ પલટ દો, બેઈમાનો કા રાજ બદલ દો. તો તમે એ બદલીને બતાવ્યું છે. અને આજે થાનગઢની અંદર જે નગરપાલિકા છે ત્યાં પણ વિરોધ પક્ષના નેતા તરીકે બેઠા છે અને તાલુકા પંચાયત છે ત્યાં પણ બહુજન સમાજ પાર્ટીએ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં ફરજ બજાવે છે. બીજા શહેરોમાં, તાલુકામાં, નગરપાલિકામાં લોકો જાગૃત થાય અને બહેન કુમારી માયાવતીજીના હાથ મજબૂત બને. કારણ કે કાંશીરામ સાહેબે કહ્યું હતું કે જો બહુજન હિત કી બાત કરેગા વહી દેશ પર રાજ કરેગા. તો આપણે સમજી શકીએ કે થાનગઢની અંદર તો એમણે કરી બતાવ્યું છે, પરંતુ rajeshbhai એડવોકેટ સાહેબ છે, એમને આપણે પૂછશું કે હવે તમે શું સંદેશ આપશો એવી રીતે બીજા તાલુકાઓમાં પણ લોકો સીટો મેળવી શકે.
મારો સંદેશ તો એ છે કે સમસ્યા એટલી બધી જટિલ હોતી નથી, સમસ્યા એટલી બધી જટિલ નથી હોતી જેટલી આપણે માની લઈએ. તમે એવું ક્યારે સાંભળેલું કે અંધારાની રાત્રે સવારે જ ન પડવા દીધો? એટલે બહુજન સમાજના વ્યક્તિઓને મારે એસસી, એસટી, ઓબીસીને મારે એટલું જ કહેવાનું છે કે તમે આ સમસ્યા જે માની રહ્યા છો એ બહુ જટિલ નથી અને આવનારો સમય બહુજન સમાજ પાર્ટીનો જ છે અને આ જે અંધારાની રાત છે એની સવાર બહુજન સમાજ પાર્ટી હાથી લઈને આવી રહ્યો છે અને અચૂક આપણે બધા હાથીની સવારી કરશું, એ જ મારો સંદેશ છે.
ગુલામી છોડો.
ભાજપ અને કોંગ્રેસમાં જે ખોટી મહેનત કરી રહ્યા છે, ખરેખર તમારું દુઃખ દર્દ અને તમને ડગલે ને પગલે સાથ દેનારી જો કોઈ પાર્ટી હોય તો એક માત્ર ને માત્ર બહુજન સમાજ પાર્ટી છે. તો આપણે બધા સાથે મળી અને બહુજન સમાજ પાર્ટીને આગળ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
ખૂબ સરસ વાત કરી rajeshbhai advocate. અહીં આજે આપણે એમની જે ઓફિસ છે ત્યાં પધાર્યા છીએ અને ઓફિસની અંદર જ આપણે આ વાતચીત કરી રહ્યા છીએ. મિત્રો, Bhim Ki Awaaz YouTube channel તમને પસંદ આવે તો એને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો શેર કરજો અને વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો અહીં જે થાનગઢ શહેર બહુજન સમાજ પાર્ટીના પ્રમુખ છે, તો આપણે એમની સાથે પણ વાતચીત કરીશું, કારણ કે એમનો પણ મુખ્ય રોલ છે. તો તમે તમારો જે અનુભવ હોય, જે સામાજિક રાજકીય અનુભવ તમારો જણાવો કે તમને શું અનુભવો થયા?
જાજુ નહીં બોલવું, મારે ફક્ત એટલું કહેવું છે, બહુજન સમાજ પાર્ટી માત્ર એક રાજકીય પાર્ટી નથી.
બરાબર.
આ બાબા સાહેબનું એક મિશન છે જે આપણે ઘર ઘર સુધી પહોંચાડવાનું છે. જય ભીમ, જય કાંશીરામ.
ખૂબ સરસ વાત કરી, એક જ લાઈનમાં સંદેશ આપી દીધો છે. જે વિનોદભાઈ છે, જેઓ વિરોધ પક્ષના નેતા છે, તો આપણે એમને પૂછીશું તો તમે આ જીતાશો એનું શું કારણ રહ્યું છે, મોટું કારણ?
સાતસો લાઇટો હતી, એમાંથી આપણે એંસી જેવી લાઇટો આપણે વાસમાં ચાલુ કરાવી, પાંચ છ રોડના કામ કરાયા, ગટરનું કામ ચાલુ છે અને હજી દસ બાર રોડના કામ આપણે તાત્કાલિક લેવાના છે. એ બધા બહુજન સમાજ પાર્ટી ને તમે જીતાડી એનું ફળ છે અને આ ફળ તમને હજી વધારે આનેથી ફળ મળશે અને બહુજન સમાજ પાર્ટીને જીતાડતા રહેજો.
ખૂબ સરસ વાત કરી કે તમને લોકોએ મત આપ્યા છે અને બહુજન સમાજ પાર્ટીને વિજય બનાવ્યો છે, તો તમે જનતાને શું કહેશો હવે?
થાનગઢની સર્વ સમાજ, સર્વ જનતાને અમે દિલથી એમનો આભાર માનીએ છીએ અને દરેકના કોઈ પણ પ્રશ્નો હશે, ગમે ત્યારે વિરોધ પક્ષના નેતાને કોલ કરે, મને કોલ કરે, અમે હર હંમેશા તેઓના કામ કરી આપશું. અને ફરી વખત દિલથી અમે સર્વ મતદાતા થાનગઢની પ્રજાનો અમે આભાર માનીએ છીએ. જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત.
ખૂબ સરસ વાત કરી કે દરેક સમાજના લોકોને રૂબરૂ મળવું હોય તો આવી શકે છે, ફોનથી પણ તેઓ કામ કરશે, તો આ બહુ મોટી વાત કહેવાય. મિત્રો, જીતવું એ મહત્વનું નથી, પરંતુ જીત્યા પછી લોકો વચ્ચે રહી અને લોકોના કામ કરવા એનું મહત્વ હોય છે. એટલે રાજેશભાઈ જે સપનું જોઈ રહ્યા છે કે આગામી સમયમાં અમે રણનીતિ બનાવી અને હજી પણ બેનજીના હાથ મજબૂત કરવાનો પ્રયત્ન કરીશું, તો હજી પણ ખૂબ આગળ વધે અને લોકો સાથ સહકાર આપે, આપણે એવી મંગલ કામનાઓ કરીશું અને ખૂબ ખૂબ અભિનંદન આપીશું કે તમે આવી મહેનત કરી અને થાનગઢ નગરપાલિકામાં ત્રણ સદસ્યો જીત્યા છે અને થાનગઢ તાલુકા પંચાયતમાં બે સદસ્યો જીત્યા છે. તો આપણે તાલુકા શહેરી પ્રમુખ જે બહુજન સમાજ પાર્ટી પ્રવીણભાઈ છે, તો આપણે એમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીશું અને ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું કે આવા યુવાનોની જરૂર છે, જેથી કરી બેન માયાવતીજીના હાથ મજબૂત બને અને આપણા જે પ્રાણ પ્રશ્નો છે, જે બંધારણને લગતા જે પ્રશ્નો છે અને જે કલમો બદલવાની કોશિશ થઈ રહી છે, તો એમાં સફળ થાય. તો હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અહીં હાજરી આપી અને અહીં ઉપસ્થિત થયા. તો વિનોદભાઈ, તમારો આભાર. અશ્વિનભાઈ, મનીષભાઈ, પ્રવીણભાઈ, રાજેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, નમો બુદ્ધાય.
જય ભીમ, જય ભારત.